હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે અને આપણે ફરી તમારી માટે આવી ગયા છીએ મયુરના ટુ પીસ લઈને. તો એમાં આપણને આ વખતે એકથી વધીને એક લાજવાબ ડિઝાઇન મળવાની છે, જેમાં એકદમ બેસ્ટ ક્વોલિટી અને સારામાં સારું કપડું મળી જવાનું છે. મયુર કંપનીના ટોટલી બધા પીસ આવશે, જે હું આપણને એક પછી એક ડિઝાઇન દેખાડી રહ્યો છું. જે આપ જોઈ શકો છો, બધી સુપર ડિઝાઇન અને નવી ડિઝાઇનના બધા કેટલોગ છે અને ઓનલી ખાલી દુપટ્ટા વગરનો જ માલ આવવાનો છે અને ફ્રેશ માલ રહેવાનો છે અને પૂરું મટીરિયલ રહેવાનું છે. અને આમાં આપણને મિનિમમ 25 પીસનો સેટ રહેવાનો છે, મિનિમમ 25 પીસ લેવાના રહેશે. જેમાં આપણને હું એક એક અલગ અલગ બધી ડિઝાઇનો દેખાડી રહ્યો છું, જે લાજવાબ ડિઝાઇનમાં લાજવાબ કલેક્શનમાં છે. તો મિત્રો, આખો વીડિયો જોજો, જેથી કરીને આપણને બધી ડિઝાઇનો જોવા મળી જાય. તો આપણે જોઈ શકો છો, એકથી વધીને એક બધી ડિઝાઇન છે. જો ખરીદી કરવા માગતા હોય તો સંપર્ક કરો ડિસ્ક્રિપ્શનમાં જઈને. Thank you.